સરકારના જળ સંચય મંત્રી અને ભાજપના પ્રમુખ દ્વારા નિવેદન કરવામાં આવ્યું કે અનંત પટેલ ગેરમાર્ગે દોરે છે. પછી જ આપણા વિસ્તારના સાંસદ, એને હવે આપણે જુઠાલાલ કહેવું પડે, એ જુઠાલાલ મેદાનમાં આવી ગયા. હું આદિવાસી દીકરો છું. આ ભાઈ, તું આદિવાસી દીકરો છે એટલે જ આદિવાસી સીટ પર તને ઉભો રાખ્યો છે. તારામાં તાકાત હોય તો બિન આદિવાસી સીટ પર ઉભો રાખે તો હું ભાજપને સલામ કરું, પરંતુ નહીં, એને આદિવાસી સમાજ વિશે શું ખબર છે? મારી સાથે ડિબેટ કરે, મને 7 ડેમના નામ આપે, મને ડીપીઆર વિશે ચર્ચા કરે, ડાંગના અંદર કેટલા ગામો જાય અને કઈ કઈ જગ્યાએ ગામો છે મને બતાવે, કઈ કઈ સંસ્કૃતિ ડૂબમાં જવાની છે, કયા કયા લોકો ડૂબમાં જવાના છે, કયા કયા વૃક્ષો ડૂબમાં જવાના છે, કયા દુર્લભ પ્રાણીઓ ડૂબી જવાના છે, એના વિશેની મને માહિતી આપે. પરંતુ જૂઠાલાલને ખબર નથી. જૂઠાલાલને ઉપરથી આદેશ આવ્યો કે 14મી તારીખની રેલી બહુ મોટી થવાની છે એટલે તમે એને તોડો. એવી જ વાત, સેમ આ જ વાત 2022માં પણ થયેલી. ત્યાંના મંત્રી એમ કીધું કે અનંત પટેલ ગેરમાર્ગે દોરે છે, પરંતુ એ મંત્રીને શરમ બી નહીં આવી જ્યારે 22મી મે 2022ના રોજ બપોરે મુખ્યમંત્રી આવીને આ પ્રોજેક્ટ રદ કરવાની વાત કરે ત્યારે એની બાજુમાં હતા. સારું, ત્યાંની હતો એક પત્રકારે એવું પૂછવું જોઈતું હતું, ભાઈ મંત્રી સાહેબ, તમે તો કહેતા હતા અનંત પટેલ ગેરમાર્ગે દોરે, હવે શું કામ અહીંયા આવ્યા? આ ભાજપ પાર્ટીને કોઈ નિયમ ને લાગે બાગેની કોઈ સમાજ, આદિવાસી સમાજ પ્રત્યે કોઈ પણ લાગણીની ભાવના નથી. ગમજુભાઈ જે વાત કરી કે કાલીબેલના અંદર ડેમ વિશેની વાત નહીં થઈ, પરંતુ સરકારી કાર્યક્રમ હતો, એ સરકારી કાર્યક્રમમાં ડેમ વિશેની તમારા ધારાસભ્યએ વાત કરી કે ચૂંટણી આવે ડેમ આવે. ભાઈ, 2024ની ચૂંટણીમાં ક્યાં ડેમ આવ્યો? આ તો તમે, અમે તમને થાળી પીરસી, તમે અમને બતાવ્યું કે ડીપીઆર પૂરો થઈ ગયો છે અને નવો ડીપીઆર રજૂ થઈ ગયો છે. તમારે ગૂગલમાં ખાલી નાખો, નામ લખો એટલે તમને ડીપીઆર મળી જાય. 2022ના જૂના ડીપીઆરમાં જે સ્નેહલભાઈએ વાત કરી એમાં માત્ર 7 ડેમની વાત હતી.